જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Tata કંપનીની નેક્ઝોન જોઈ રહ્યા છો, નેક્ઝોન વેચી દેવાની છે. 2017નું મોડલ, 11મા મહિનાની મોડલની ગાડી, ડીઝલ વેરિયન્ટ ગાડી છે, સેકન્ડ ઓનરની ગાડી છે. આ ગાડી વેચી દેવાની છે. Tata નેક્ઝોન વેચી દેવાની, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની, ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ Tata નેક્ઝોન ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા કોઈ બી નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમારે સુરત રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. સુરત તમને જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં સુરત ગાડી જોવા મળી રહેશે. Tata નેક્ઝોન ડીઝલ વેરિયન્ટ ગાડી, ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન છે. ગાડીના વર્ઝન વિશે જણાવી દઉં તો વર્ઝન XZ+ version છે. 2017ને 11મા મહિનાના મોડલની ગાડી છે, ડીઝલ વેરિયન્ટ ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી છે. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે Tata નેક્ઝોન વેચવાની છે. ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 64,000 કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. ટાયર બધા જ ન્યૂ છે, બધા જ ટાયર નવા નાખેલ છે ગાડીના. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Tata નેક્ઝોન વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, 909966વાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને Tata નેક્ઝોન ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 5,75,000 રાખેલ છે. કિંમત અંદાજે છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. અને આ મિત્રો તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.